માંગરોળ તાલુકાના સેલારપુર ગામે કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા કરુણ મોત નીપજ્યું હતું. સેલારપુર ગામના જાનિયાભાઈ ચંદુભાઈ વસાવા, ઉંમર વર્ષ 55, દૂધ ભરવા માટે બાઇક લઈને ઝંખવાવ તરફ જઈ રહ્યા હતા, ત્યારે ઝંખવાવ તરફથી આવી રહેલ અર્ટિગા કારના ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધા હતા, જેમાં ગંભીર ઈજાઓને કારણે જાનિયાભાઈ વસાવાનું કરુણ મોત નીપજ્યું હતું. તેમજ કાર ખાડામાં પલટી મારી ગઈ હતી. કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો છે. આ અકસ્માત સંદર્ભમાં મરણ જનારના પુત્ર સુનિલભાઈ વસાવાએ કાર ચાલક વિરુદ્ધ ઝંખવાવ પોલીસ મથકમાં હાલ ફરિયાદ નોંધાવી છે. ઝંખવાવ પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે અને વધુ તપાસ ઝંખવાવના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કરી રહ્યા છે.